ફાઇનલી અમે મેથી લઈને ઘરે વળતા થઈ ગયા છીએ. અરે આટલી મેથી, આટલી તો બહુ થઈ ગઈ હું. Hi guys, back to my new vlog. I hope તમે બધા મસ્ત હશો. તો આપણે હે ને હવે ડાયરેક્ટ ગુજરાતી જ વ્લોગ બનાવવાનો. હિન્દીમાં આપણને કોઈ આવડતું નહીં. હિન્દીમાં બધા ભાઈબંધ એમ કહે કે I know Hindi in Gujarati, જેમ કે આપણને હિન્દી અડધું બોલતો નહીં આવડતું, તે બધા આમ હસે. તો જો ખાલી આપણે તો કોમ ચાલુ હોય, ક્યાં કરે કોમ બરોબર ના. પા કે અમે ગીતકાર હસી રહ્યા પા. જો તો હું લેવા જાઉં હું મેથી. અમારે તો બોર હે ને, તો કઈ લેવા જાઉં મેથી. तो आप बने रहना हमारे व्लॉग में। हम ले जा रहे मेथी। ચો લાગુ ખાલી જો મજબૂત લાગુ ને. બાલ માલ હવે મોટા કરવાના, કેમ કે આપણે હવે બનવાનું હોય વ્લોગર. ફટોફટ લેવા જઈએ મેથી, પછી બનાવીએ શાક ને પછી ખાઈએ રોટલા ને મેથી. ના એમ આજ તો આપણા ઘરે દાળ ભાત બન્યા, મેથી નહીં ખાવાની. હા, આવી રીતે સારું આવે લ્યો. કાલે રાતે બનાવતો ને વ્લોગ તો કેવું રિઝલ્ટ આવતું એને તો મજા આવતી. બોલો ફુવા, હું કહો બોલો. એટલે યાર આ તો તમે બેહો મારવા આવા હું જબ્બર. ઓહો હો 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 હો, ચી મારવા આવા ખાલી. ચો મેથી
હું મારા ઘરવાળે શકતો તો પછી ફોન કરી યાદ આવ્યું એટલે કીધું.
ચેવું ભાઈ, મજા? ફોનમાં હું બનાવું વિડીયો મોહન. બાકી મેથી મજબૂત હ.
પેલી બાજુ બે જાય, એ ખેંચી જ લે.
આપણે મેથી ખેંચીને પછી ચાલુ કરીએ બ્લોગ. અત્યારે કરી દઈએ બંધ. ફાઇનલી અમે મેથી લઈને ઘરે વળતા થઈ ગયા છીએ. અરે આટલી મેથી, આટલી તો બહુ થઈ ગઈ હું. મેથી વેનતા વેનતા મજા આવી જાય હું. ફુવા વાત એવી કરતા હતા ને મેથી ખાવાની કે આ તો કે ભજીયા બનાવવાના મારા ઘરે, તો આપણા મોઢામાં તો પોણે પોણે આવી ગઈ. આટલી મેથી તો જેટલી બનાવે એટલી આચી. જો ખાલી અહીં તો જેટલું થીન તુવેર ને જો ખાલી ગવાર ને મગ ને ઓબાન જેટલું બધું મજા. શું વાત તો જો ખાલી લોક વાદળા ચેવા.
ની કોમ તો ચાલુ જ છે જો ખાલી. ચલો મળીએ બીજા વ્લોગમાં. બાય બાય, મેથી ખાઓ.